Bhavnagar શહેરમાં ચકચારી મચાવનાર પત્ની, પુત્ર અને પુત્રીના હત્યા કેસમાં મોટી અપડેટ સામે આવી. આ કેસમાં આરોપી એસીએફ શૈલેષ ખાંભલાએ પ્રેમ પ્રકરણમાં પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા કરી હોવાની કબૂલાત કરી. પોલીસે તપાસ કરતા આરોપી એસીએફ શૈલેષ ખાંભલા તેનાથી 10 વર્ષ નાની વનકર્મી અધિકારી સાથે પ્રેમ સંબંધમાં હોવાનું ખુલ્યું છે. વનકર્મી શૈલેષ ખાંભલા મર્ડર કેસમાં આ નવો વળાંક. શૈલેષ ખાંભલા તેની પ્રેમિકા સાથે ભાગી જવાની ફિરાકમાં હતો. પત્ની અને બે સંતાનોના હત્યારાએ રાત્રે તેની પ્રેમિકા સાથે ફોન પર વાતચીત પણ કરી હતી. ટ્રિપલ મર્ડર કેસના આરોપી શૈલેષ ખાંભલાને પોલીસે નાર્કો ટેસ્ટ માટે કોર્ટમાં રજૂ કર્યો.
આશરે જે છે 4 વર્ષથી આ લોકો એકબીજાના સતત કોન્ટેક્ટમાં હતા અને એ બી કહી શકાય કે એકબીજાને ચાહતા બી હતા એ લોકો. એ ટાઈપના જે સીડીઆર ના જે કોલ રેકોર્ડ મળેલા છે અને જે રાત હતી એ નાઇટમાં બી તેણે વાતચીત કરેલી હોય અને જે શૈલેષે જે છે આ યુવતીને બી પૂછેલું, ભાઈ, તું મને અપનાવીશ કે નહીં? તો ત્યારે બી આ જે વનકર્મી હતા તેના દ્વારા તેને અપનાવવાની વાત કરવામાં આવેલી. ગુમ રજિસ્ટર કર્યા બાદ જે છે જો પોલીસ કંઈ બી ના કરી શકે, આની લાશ ના મેળવી શક્યા હોત અને થોડા દિવસમાં, થોડા મહિનાઓમાં આ કેસ જે છે શાંત થઈ જતે, તો બાદમાં જે છે આ લોકો ફોરેન બી ચાલ્યા જવાની વાત હોય એ રીતની આખી પાસપોર્ટની અને સાથે એકબીજાને સાથે જીવવાની, સાથે રહેવાની બી જે તપાસ દરમિયાન હકીકત ખુલેલી છે.
દાહોદ બદલી થઈને એક ફોરેસ્ટ અધિકારીને જૂનાગઢમાં પોસ્ટિંગ આપવામાં આવે છે. ત્યારબાદ તે ચાર્જ સંભાળે છે, પરંતુ અચાનક જ એક દિવસ તેની ખૂબસૂરત વનકર્મી યુવતી મળે છે અને એકબીજા સાથે વાત થવા લાગે છે અને આ પરિચય મિત્રતામાં પરિણમે છે. મિત્રતા બાદ બંને એકબીજાને મનોમન ચાહવા લાગે છે. આ સાથે જ એક સાથે જીવન જીવવા માટેના સપના પણ જોવા લાગે છે. બંનેના પ્રેમ સંબંધોને 4 વર્ષ જેટલો સમય થઈ જાય છે, પરંતુ ફોરેસ્ટ અધિકારી પરિણીત તથા બે સંતાનોનો પિતા હોવાથી પરિવાર તેને કાંટારૂપ લાગવા લાગે અને આ કાંટો કાઢવાની આગલી રાત્રે ફોરેસ્ટ અધિકારી પ્રેમિકાને ફોન કરી કહે છે કે હું કોઈ પણ સંજોગોમાં કંઈ પણ કામ કરું તો તું મને અપનાવીશ કે નહીં? ત્યારબાદ તેણે વિદેશ જવાના પ્લાનિંગ સાથે બંનેના પાસપોર્ટ પણ તૈયાર કરાવી લીધા હતા.
આ જે છે પર્સનલી બંને એકબીજાના ઓળખમાં હોવાના અને એકબીજાને ચાહતા હોવાની હકીકત ખુલવા પામેલી. અને આ ત્રણ વખતની પૂછપરછ દરમિયાન જે છે તેણે કબૂલ્યું કે જે ખૂન કરવાની જે રાત હતી તે રાતે આ શૈલેષ ખાંભલા દ્વારા જે આની સાથે વાત કરતા તેણે એવું કહેલું કે ભાઈ, હું કોઈ બી સંજોગોમાં કોઈ બી કામ કરું, તમે મને અપનાવશો કે નહીં? ત્યાંથી અપનાવવાની વાત કરેલી. બાદમાં આ લોકોના જે છે પાસપોર્ટ બી બંનેના તૈયાર કરાવેલા અને ફોરેન બી નાસી જવાની વિગત હતી, તેને બી આપણે ડોક્યુમેન્ટેશન કરવામાં આવેલું છે. આરોપીના અને જુદા જુદા પુરાવા મેળવવા માટે સીડીઆર એનાલાઇઝિંગ કરવામાં આવેલું છે. જે તપાસના કામે જે આપણે જે મોબાઈલ જે છે જેને કબજે કરવામાં આવેલા છે તે મોબાઈલને આપણે એફએસએલ ગાંધીનગર ખાતે મોકલવામાં આવેલા છે. તેમજ હમણે જે છે આ કામનો જે આરોપી જે છે શૈલેષ ખાંભલા, તેનું નાર્કો એનાલિસિસ કરવા માટે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા અને તેની બી પ્રોસેસ કરવામાં આવેલી છે. ઓવરઓલ આ તપાસની અંદર પોલીસને હજુ બી ઘણા પુરાવા મેળવવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ આ કામે જે છે કેસમાં જે નામદાર કોર્ટમાં એક સારી રીતે થાય તે માટે એક સ્પેશિયલ પીપીની નિમણૂકની બી જે છે પ્રપોઝલ કરવામાં આવેલી છે. ઓવરઓલ ટોટલી જે છે માનનીય એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ આ જે તપાસ ચાલુ રહી છે અને જે આરોપી જે છે તેના વિરુદ્ધ સજ્જડ પુરાવા મેળવવાની કામગીરી હાલમાં ચાલુ છે. 10 વર્ષની ઉપરના જે ગુના જે છે તેની 90 દિવસની અંદર ચાર્જશીટ કરવાની જે ગાઈડલાઈન હોય છે તેને અનુસરવામાં આવશે અને ટોટલી સજ્જડ પુરાવા મેળવી અને પુરાવા મળ્યેથી જે છે ટોટલી આ કેસને નામદાર કોર્ટમાં રજૂ કરવા માટે ચાર્જશીટ કરવામાં આવશે અને જે છે આ આરોપી જે છે તેને સજા થાય તે રીતની જે છે પોલીસ દ્વારા એક ટીમની રચના કરી અને સજ્જડ પુરાવા મેળવવાની કામગીરી હાલમાં ચાલુ છે.
ફોરેસ્ટ અધિકારીના આ પ્લાન આડે હજુ સુરતમાં રહેતા તેના પત્ની, પુત્ર અને પુત્રી અડચણરૂપ હતા અને આ જ સમયે દિવાળી વેકેશનમાં જ્યારે પરિવાર અહીં આવે છે ત્યારે 5મી નવેમ્બરના રોજ આ સમગ્ર ઘટનાને શૈલેષ અંજામ આપે છે. ત્યારે નાર્કો ટેસ્ટ દરમિયાન હવે શું મોટા ખુલાસાઓ થાય છે શૈલેષ અને તેની ગર્લફ્રેન્ડે શું પ્લાન કરેલું હતું તે મુદ્દે શું અપડેટ સામે આવે છે તેના પર સૌ કોઈની નજર મંડાયેલી છે. ભાવનગરથી નીતિન ગોહિલનો રિપોર્ટ, Gujarat Tak.